એઆરટીડી જીએડી વિભાગ સ્પીપા ગાંધીનગર દ્વારા અને ધ સેક્રેટરીએટના સહયોગથી ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન તથા ભારત રત્ન પુરસ્કાર વિજેતા સ્વ અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિને શુભ અવસરે અટલ લેક્ચર સિરીઝનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુડ ગવર્નન્સના વિચારને કેન્દ્રમાં રાખીને આ શ્રેણીનું પ્રથમ વ્યાખ્યાન સ્પીપા ગાંધીનગર ખાતે યોજવામાં આવ્યું હતું. આ શ્રેણીનો શુભારંભ વડાપ્રધાનના આર્થિક સલાહકાર સમિતિના સભ્ય તેમજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રુપના મુખ્ય આર્થિક સલાહકાર ડોક્ટર સૌમ્ય કાંતિ ઘોષ અને ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશી દ્વારા કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાના પતિ અને ઉદ્યોગપતિ રોબર્ટ વાડ્રાની મુશ્કેલીઓ વધી શકે છે. વાસ્તવમાં હરિયાણાના શિકોહપુરમાં જમીન સોદા સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે વાડ્રા વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી છે. તેમની સાથે ઘણા અન્ય લોકો અને કંપનીઓના નામ પણ તથા તેમાં સામેલ છે. આ કેસ સપ્ટેમ્બર બે હજાર અઢારનો છે, જ્યારે રોબર્ટ વાડ્રા, હરિયાણાના તત્કાલીન મુખ્યમંત્રી Bhupendrasinh Hooda, real estate company D L F અને એક પ્રોપર્ટી ડીલર વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી હતી. એફઆઈઆરમાં ભ્રષ્ટાચાર, બનાવટી અને છેતરપિંડી સહિત અન્ય આરોપો લગાવવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ અને સુરક્ષા જોગવાઈઓને ધ્યાનમાં રાખીને શહેર પોલીસે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામા અનુસાર સવારે સાત વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી કોઈપણ પ્રકારના ભારે વાહનો શહેરમાં પ્રવેશી શકશે નહીં. આ ભારે વાહનોમાં travels bus, dumper, construction boiler અને અન્ય મોટા વાહનો વગેરેને શહેરમાં પ્રવેશવાની મનાઈ છે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરના રસ્તાઓ પર વધતા ટ્રાફિકનું દબાણ ઓછું કરવા અને અકસ્માતોના જોખમને અટકાવવાનો છે. ગુજરાતમાં અત્યાર સુધી સારો એવો વરસાદ પડ્યો છે, જેના કારણે નવા પાણીની આવક થતાં અનેક ડેમો છલકાયા છે. બીજી તરફ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. હવામાન વિભાગ તરફથી આગામી સાત દિવસ રાજ્યમાં કેવું હવામાન રહેશે તેને લઈને આગાહી કરી છે. રાજ્યમાં બે દિવસથી પારો ઊંચકાતા ગરમી વધી છે. છૂટાછવાયા વરસાદ સિવાય ભારે વરસાદના સમાચાર નહિવત છે. જો કે આગામી સમયમાં ભારે વરસાદ પડશે કે કેમ તેની માહિતી હવામાન વિભાગના ડાયરેક્ટરે આપી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની નિયમિત પરીક્ષા માર્ચ મહિનામાં યોજાઈ હતી, પરંતુ જે વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા અને જે વિદ્યાર્થીઓ પરિણામ સુધારવા ઈચ્છતા હતા તેમની પૂરક પરીક્ષા જૂન મહિનામાં લેવાઈ હતી, જેનું પરિણામ જાહેર થયું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં એકાવન પોઈન્ટ અઠ્ઠાવન ટકા વિદ્યાર્થીઓ પાસ થયા છે.
ગત પંદર જુલાઈના રોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ નીતિ નિયમો નેવે મૂકી ટેન્ડર વગર જ યશવી ફાઉન્ડેશનના કર્તાહર્તા પરેશ ખંડેલવાલને નવરાત્રી માટે ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં આવેલી મોકાની એક લાખ એંસી હજાર ચોરસ મીટર જગ્યા ફક્ત બાસઠ લાખમાં ભાડા પેટે આપી દીધી છે. શિક્ષણ માટેથી જગ્યા નવરાત્રી માટે ભાડે આપી દેતા વિવાદ થયો છે. આ વિવાદ વધતા હવે યશવી એન્ટરટેઇનમેન્ટનો ભાડે આપેલી જગ્યાનો ઓર્ડર તત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યો. ખ્યાતિકાંડની મુખ્ય ફરિયાદમાં વધુ ત્રણ આરોપીઓને શરતી જામીન આપવામાં આવ્યા છે. રાજશ્રી કોઠારી, રાહુલ જૈન અને સંજય પટોલિયા બાદ હવે ચિરાગ રજપૂત, પંડિલ પટેલ અને પ્રતિક ભટ્ટને હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે. આરોપીઓનો જામીન પર છુટકારો થતાં આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ હોસ્પિટલ પર પહોંચી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ખ્યાતિ હોસ્પિટલના ગેટ પર મોતના સોદાગર સહિતના સૂત્રો લખેલા બેનરો લગાવી વિરોધ પ્રદર્શન કર્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલમાં ડ્યુટી પર રહેલા પાંત્રીસ વર્ષીય યુવા પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું દારૂની રેડ દરમિયાન છાતીમાં દુખાવો થતાં આજે સવારે ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. ભાવનગરની સર ટી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બાતમીને આધારે ભાલ વિસ્તારમાં રેડ દરમિયાન તેમને છાતીમાં દુખાવો ઉપડતા હોસ્પિટલ પહોંચ્યા હતા. જો કે ત્યાં જ નિદાન સમયે હાર્ટ એટેક આવતા ઢળી પડ્યા હતા. દ્વારકા જિલ્લામાં ત્રણ અલગ અલગ ગુનાહિત ઘટનાઓ પ્રકાશમાં આવી છે. ભાણવડ તાલુકાના ભોરિયા અને ફોટડી કોટડી ગામની આંગણવાડીમાંથી તસ્કરો રૂપિયા ચાર હજારની કિંમતના બે ગેસ સિલિન્ડર ચોરી કરી ગયા છે. આંગણવાડી કાર્યકર પ્રભાબેન અમૃતભાઈ સોંદરવાની ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. ઓખાના ગાંધીનગરી વિસ્તારમાં પોલીસે જુગાર રમતા બે શખ્સોને પકડ્યા છે. હસન રહીમ પલાણી અને સલમાન રજાક બેતારા ગંજીપાના વડે જુગાર રમતા ઝડપાયા હતા. સાબર ડેરી સામે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા પશુપાલકોનું આંદોલન ચાલી રહ્યું છે. ચૌદ તારીખે શરૂ થયેલા આ આંદોલનમાં પ્રથમ ત્રણ દિવસોએ પશુપાલકોએ ઠેર ઠેર જગ્યાએ દૂધ ઢોળીને વિરોધ કર્યો હતો. પણ હવે ઘણી જગ્યાએ દૂધ ન ઢોળીને પશુપાલકો તેનો સદુપયોગ કરી રહ્યા છે. હિંમતનગરના હડિયોલ ગામમાં અને મોડાસાના મોઢાસણ ગામમાં પશુપાલકોએ દૂધ ન ઢોળીને શાળાના વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદોને વિતરણ કર્યું છે.